અને આઠથી ચૌદમાં ક્વચિત લગભગ વાવાઝોડું ચક્રવાત થવાની શક્યતા અરબ સાગરમાં બની શકવાની શક્યતા રહી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખબર ચેનલમાં. ચક્રાવતી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે અને તે હવે દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાવાનું છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત Ambalal patel દ્વારા આ રેમલ વાવાઝોડું કયા કયા વિસ્તારોમાં અસર કરશે તેમજ જ્યારે વાવાઝોડું ટકરાશે ત્યારે પવનની ઝડપ કેટલી રહેશે તેને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ અને આંધી વંટોળ સાથે વરસાદની પણ તેઓએ આગાહી કરી છે. સાથે જ આ વાવાઝોડા બાદ અરબી સમુદ્રમાં પણ બીજું વાવાઝોડું ઉદ્ભવવાને લઈને Ambalal patel દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ચક્રવર્તી તોફાન રેમલ વધુ તીવ્ર બન્યું છે અને હવે તે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ટકરાશે. જોકે આ સમયગાળા દરમિયાન સો કિલોમીટર પ્રતિ કલાકથી પણ વધુની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. આ દરમિયાન હવે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, બિહાર સહિત પૂર્વ ભારતમાં રેમલ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ભારે વરસાદ પણ પડશે. જોકે તારીખ સત્યાવીસથી લઈને ત્રીસ મે વચ્ચે આહવા, ડાંગ, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરી છે. સત્યાવીસથી ત્રીસ મે વચ્ચે દક્ષિણ સૌરાષ્ટ્ર, જામનગર સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ પડશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. જોકે તારીખ આઠથી લઈને ચૌદ જૂન વચ્ચે અરબ સાગરમાં પણ હલચલ સાથે ચક્રાવત સર્જાવાની શક્યતા Ambalal patel દ્વારા અત્યારથી જ વ્યક્ત કરવામાં આવી છે.
પશ્ચિમ બંગાળ, બિહાર અને પૂર્વ ભારતના ભાગોમાં વાવાઝોડું રેમલ ભારે તબાહી મચાવશે. મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. એકસો વીસ કિલોમીટર ઉપરના ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સત્યાવીસ મેથી ત્રીસમી જૂનમાં આહવા, ડાંગ, વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, સાપુતારા વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગાજવીજ સાથે રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં પણ ગાજવીજ સાથે અને કોઈ કોઈ ભાગમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ગાજવીજ સાથે રોહિણી નક્ષત્ર વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં આંચકાનો પવન જોરદાર રહેશે. આંધી વંટોળ અને ગસ્ટ બરાબર ઘણું રહેશે. પરંતુ તે પૂર્વે જોઈએ તો હવે ધીરે ધીરે ગરમીમાં ઘટાડો થતો રહેશે અને આઠમી જૂનના અને આઠમી જૂનમાં અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે, બંગાળ ઉપસાગરમાં પણ ડીપ ડિપ્રેશન બનશે અને આઠથી ચૌદમાં ક્વચિત લગભગ વાવાઝોડું ચક્રવાત થવાની શક્યતા અરબ સાગરમાં બની શકવાની શક્યતા રહી શકે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલ બનાવવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.